બનાસકાંઠા જિલ્લાના પાટનગર પાલનપુરમાં પારપડા રોડ ઉપર પરશુરામ ધામ નિર્માણ થઈ રહ્યું છે અને આ પરશુરામ ધામ નિર્માણ થાય એના ભાગરૂપે 12 તારીખે વિજયાદશમીના દિવસે શસ્ત્ર પૂજન અને ગરબાનો ભવ્ય કાર્યક્રમ રાખેલો છે. તો સૌ બ્રાહ્મણ ભગિનીઓ, ભાઈઓ, બહેનોને આ કાર્યક્રમમાં જોડાવા માટે જાહેર આમંત્રણ આપીએ છીએ અને કલોયુગે સંઘ શક્તિ એ સૂત્રને સાર્થક કરવા માટે મોટી સંખ્યામાં તમામ ભૂદેવો આ કાર્યક્રમમાં ભાગ લે એવું આયોજકો વતી આપ સૌને જાહેર આમંત્રણ પાઠવીએ છીએ.
પાલનપુર ખાતે પારપડા રોડ ઉપર એક ભવ્ય પરશુરામ ધામનું નિર્માણ થઈ રહ્યું છે. તેમાં 35,000 ફૂટ જગ્યામાં 1 કરોડના ખર્ચે પરશુરામ ભગવાનનું મંદિર તેમજ હોલનું નિર્માણ કરવામાં આવ્યું છે. સાથે સાથે ત્યાં ભૂદેવ માટેની સોસાયટી પણ બનાવવામાં આવી રહી છે અને આ પરશુરામ ધામ સમસ્ત વિવિધ સમાજના અને બધા જ લોકો એની સાથે જોડાય અને એનો ઉપયોગ કરી શકે એ હેતુસર બનાવવામાં.